ભોજન કરતી સમયે ત્રણ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. કોઈ પણ વ્યક્તિ ભોજન કરતા સમયે આ ત્રણ ભૂલો કરે છે, એમને એના જીવનમાં સંકટોનો સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ કઈ છે આ ભૂલો. એ જાણતા પહેલાં વિડીયોને લાઈક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને અંતમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. તો પહેલી ભૂલ છે, જ્યારે તમે ભોજન કરો છો ત્યારે બનતી કોશિશ મૌન ધારણ કરીને ભોજન કરવું જોઈએ. ભોજન કરતા સમયે ક્યારે વાત ન કરવી જોઈએ. બીજી ભૂલ, ભોજનમાં વાળ નીકળે તો ભોજન ન કરવું જોઈએ. ભોજનને કૂતરાઓને ખવડાવી દેવું જોઈએ. ત્રીજી ભૂલ, ક્યારે ભોજનની થાળી સામે નખરા અથવા રી ન કરવી જોઈએ અને ભોજનમાં ખામી ન કાઢવી જોઈએ. તમારા ઘરમાં જેવું ભોજન બન્યું હોય એવું તમારે પૂર્ણ શ્રદ્ધાથી જમી લેવું જોઈએ અને તમને કંઈ એવું લાગતું હોય તો તમારા ઘરની સ્ત્રીને કહી દેવું જોઈએ. તો આ ત્રણ ભૂલો તમે ક્યારે નહીં કરતા. જો આ ભૂલ તમે કરશો તો તમારા ઘરમાં ક્યારે અન્નપૂર્ણા માતાજીનો વાસ નહીં થાય અને તમારા ઘરમાં તમારે સંકટોનો સામનો કરવો પડશે. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો મને કમેન્ટમાં જરૂર જણાવી દેજો અને આ વિડીયોને શેર જરૂરથી કરી દેજો. અંતમાં જય માતાજી જરૂર લખી દેજો.